ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં છો ને? તો હવે અમારું સવાર સવારનું રૂટીન કામ ચાલુ થઈ ગયું છે. તો ગાઈઝ, આજે છે તારીખ 13 એપ્રિલ 2024 ને શનિવાર. આજે છે પાંચમું નોરતું. તો ગાઈઝ, હવે હું દીવાબત્તી કરું છું. તો ગાઈઝ, હવે હું દિયાબત્તી કરી ફ્રી થઈ. તો ગાઈઝ, આપ સર્વને મારા તરફથી જય માતાજી. ચલો. તો ગાઈઝ, આજે ચોખા સાફ કરું છું. ચોખા કેટલા દિવસથી ચોખા લાવેલા હતા ને, તો સાફ કરવાનો ટાઈમ નતો મળતો, તો આજે થોડો ટાઈમ કાઢીને ચોખા સાફ કરી નાખું. એટલે આજે ચોખા સાફ કરી નાખું. સવાર સવારમાં થોડું ઠંડક છે ને, એટલે બપોરે કામ નહીં થતું, તો સાંજના આળસ આવે છે. તો ગાઈઝ, આજે ચોખા સાફ કરવાના ટાઈમ, સવાર સવાર ચોખા સાફ કરું છું. તો કેટલા દિવસથી ચોખા લાવેલા પડેલા ને, એટલે આજે સાફ કરું છું. પછી ગરમીમાં કામ કરવાનું કંટાળો આવે, એટલે અત્યારે સવાર સવારનું કામ કરી નાખીએ. ચોખાનું સાફ કરીને ખાલી મોઈ મૂકવાના જ છે. ચોખા જ છે આ તો, તેલ ના હોય ને પેલા જે શક્તિ ક્લીન ચોખા છે એકદમ. આ કન્ટેનર છે ચોખાનું, આમાં ચોખા કરવાના. ચોખા માટે સ્પેશિયલ ડબ્બો છે. કામ કરવાનું ગાઈ થોડું હાર્ડ પડી જાય, પણ હવે કરી લઉં. કેમ કે બે માણસનું કામ કેટલું હોય, થઈ જાય. તો વાર નથી લાગતો, પણ થોડું.
હાડ તો હોય જ ને, કામ કરવું તો કોઈ બી કામ તો કંઈ સહેલું તો હોય જ નહીં. કંઈ બી કામ હાર્ડ હાર્ડ હોય, અઘરું હોય, પણ સહેલું કોઈ હોતું જ નહીં. થોડી તકલીફ તો બધા કામમાં રહે, પણ આપણું કરવાનું પોતાનું કામ એટલે કરવું જ પડે. એટલે કામ કરવાનું તો ઘરનું કામ છે તો કરવાનું તો હોય જ ગાઈસ. એમાં કોઈને કંઈ દુઃખ કહેવાની શું જરૂર છે એમાં? તો એને રડવા રોવા પાર ન આવે. આવે તો પછી ના આવે. એટલે રોવાય નહીં. આપણું કામ ને આપણું ઘર ને આપણું કામ છે તો આપણે જ કરવું પડે. બીજા કોઈને કહેવાથી શું મળે? આપણે ખાવાનું, આપણે કામ કરવાનું. તો પછી તેલથી મોણ કરું છું, તેલ છે તો પછી તેલ ને એનાથી મોણ કરી દઉં. એરંડિયામાં ચોખા કડવા લાગે ને એટલે તેલથી બહુ. તિરુપતિ તેલ છે આ. તો ગાઈસ, ચોખા સાફ થઈ ગયા છે. તો ગાઈસ, આ ડબ્બો હવે ભરાઈ ગયો છે ને, મૂકી દો. તો ગાઈસ, અત્યારે જમવાનું બનાવું છું. જમવામાં છે ગુવાર બટેકાનું શાક અને રોટલી. તો ગાઈસ, હવે અમે જમી લીધું છે, હવે કામ બધું પતાવી દીધું, હવે સુવાની તૈયારી કરી છે. તો ગુડ નાઇટ, બાય બાય, કાલ પાછા મળીશું.